સાખાના ધાનેરામાં ઉપાશ્રય અને જૈન દેરાસર બનાવવા બાબતે જૈન દેરા સમાજમાં વિવાદ ચાલી રહ્યો છે ધાનેરામાં તપગજ સંઘના નયા ટ્રસ્ટીઓ દ્વારા ઉપાશ્રય અને બાંધકામ જે પરમિશન નગરપાલિકા પાસેથી લેવામાં આવી હતી તેને નગરપાલિકા દ્વારા સ્થગિત કરવામાં આવી બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં ઉપાશ્રય અને દેરાસર બનાવવા બાબતે જૈન સમાજમાં વિવાદ છેલ્લા છ મહિનાથી વિવાદ ચાલી રહ્યો છે ત્યારે ધાનેરા તપગજ જૈન સંઘના જૂના ટ્રસ્ટીઓ દ્વારા ઉપાશ્રય અને દેરાસર બનાવવાની બાંધકામમાં મંજૂરી નગરપાલિકા પાસે લેવામાં આવી હતી પરંતુ ટ્રસ્ટીઓ બદલાયા જતા નવા ટ્રસ્ટીઓએ ધાનેરા નગરપાલિકામાં બાંધકામની મંજૂરીના પ્લાનમાં ફેરફાર કરવાની અરજી કરી માત્ર ઉપાશ્રય બાંધકામની મંજૂરી મેળવી હતી અને ઉપાશ્રયનું બાંધકામ શરૂ કરી દેવામાં આવ્યું હતું તે બાદ જૈન સમાજમાં વિવાદ થતાં જૂના ટ્રસ્ટીઓ દ્વારા ધાનેરા નગરપાલિકાને અરજી કરાતા અને સમગ્ર મામલો હાઈકોર્ટમાં જતા ધાનેરા નગરપાલિકા દ્વારા ઉપાસરી માટે આપવામાં આવેલ બાંધકામની અરજી અત્યારે સ્થગિત કરવામાં આવી છે છે દ્વારા જે જે આવી તેને જૈન ટ્રસ્ટ બનાવવામાં રહ્યું મદદની કમિશનર પાલનપુરે ફેરફારની પરમિશન આપવાથી નવું ટ્રસ્ટી બનેલ હતું અને એ ટ્રસ્ટી મંડળે નવીન પરમિશન માગેલ હતી પરંતુ મદદની ચેરિટી કમિશનરના આ હુકમ સામે જૂના ટ્રસ્ટીઓ અપીલમાં ગયેલા હોય મંજૂરી કરવામાં આવી છે દલિત બિરૈયા શ્રી ધાનેરા તબક્કા જૈન સંઘનો સભ્ય આપને ખાસ જણાવવાનું કે તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસ શ્રી ધાનેરા નગરપાલિકાએ એક મનાઈ હુકમ જાહેર કરેલો હતો જેમાં પ્લાનમાં ફેરફાર થયેલા અને એ પ્લાનને બી રદ કરવામાં આવ્યો છે અને કામ નહીં કરવા માટે મનાઈ હુકમ આપવામાં આવ્યો છે તેમ છતાં પણ તારીખ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એક બે ત્રણ ચાર પાંચ અને છ આજની તારીખમાં બી ધમધોકાર રાત દિવસ કામ ચાલી રહ્યું છે જે પ્લાન રદ કરવા છે એ પ્લાન મુજબ જ કામ થઈ રહ્યું છે અને શિલાને દબાવીને શિલા ઉપર કન્સ્ટ્રક્શનનું આરસીસીનું કામ થઈ રહ્યું છે જે કામ ઇલીગલ છે એની સામે અમે હાઈકોર્ટમાં બી ગયા છીએ અને હાઈકોર્ટમાં બી બધાને નોટિસ આપવામાં આવી છે એની તારીખ દસ છની આવી છે અને એ બધાએ નોટિસ મળ્યાથી ત્યાં એનો નિર્ણય થશે એ સાથે ગઈકાલે મેં નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી રૂણાભાઈ દેસાઈને વાત કરેલી કે આ રીતે અમે હાઈકોર્ટ ગયા છીએ તો એમને બી કહું કે હું બીજું મને હુકમ નોટિસ આપું છું અને એ આપી હશે એ ખબર નથી જાણ મળી નથી પણ આજની તારીખમાં હજુ બી કામ ચાલુ છે તો મારે નગરપાલિકાને ખાસ વિનંતી કે જેમ બને એમ જલ્દી આ કામ રોકવાની રોકે અને આગળ વધતું અટકાવે અને ધારો કે એમની કાર્યવાહીમાં કાંઈ બી એમને ઓછા પડ્યા હશે તો હાઈકોર્ટમાં બી એમને જવાબ આપવા આવવું પડશે બધાને નમ્ર વિનંતી છે કે અમારે જ્યાં શિલાન્યાસ થવો છે ત્યાં જ દેરાશ બનાવવું છે ને ત્યાં જ બનવું જોઈએ એ પ્રમાણે જ કામ થશે જે પ્લાન પહેલાં પાસ થયેલો છે નમસ્કાર સામેના પક્ષના ટ્રસ્ટીઓ ના હોવા છતાં પણ ટ્રસ્ટનો જાજરમાન માન ઉપાસ રહે જો હુકમથી તોડી નાખ્યો ત્યારબાદ મહેરબાન નાયબ ચેરિટી કમિશનર પાલનપુર દ્વારા અમુને નૂતન ટ્રસ્ટી મંડળ તરીકે કાયદાકીય મંજૂરી આપવામાં આવેલ અને સામાજિક રીતે પણ અમુક નૂતન ટ્રસ્ટી મંડળ તરીકે માન્ય થયેલ અમારા આ નામ પીટીઆર પર ચડી ગયેલ ત્યારબાદ અમુએ મહેરબાન ધાનેરા નગરપાલિકામાં ઉપાસનનો નવીનીકરણનો નૂતન ઉપાસના બાંધકામનો પ્લાન મૂકેલ માલબાર નગરપાલિકાએ એ પ્લાનને તમામ પાસાઓ ચકાસ્યા બાદ તમામ કાગળો તપાસ્યા બાદ એને મંજૂર કરેલ પ્લાન મંજૂર કરેલ બાંધકામની મંજૂરી આપવામાં આવેલ અને એની જે કંઈ ફી ભરવાની થતી હોય કાયદા તો તમામ ફી ભરી અને મેં બાંધકામ શરૂ કરેલ ત્યારબાદ અગમ્ય કારણોસર ચાર પાંચ દિવસ પહેલાં ચીફ ઓફિસર દ્વારા એક પત્ર આપવામાં આવે કે તમારે બાંધકામ સ્થગિત કરવાનું છે હવે આ જે હુકમ કરવામાં આવેલ છે સંપૂર્ણ કાયદાની વિરુદ્ધમાં છે નગરપાલિકા એક ઓથોરિટી છે એ જુડ ઓથોરિટી છે નહીં હુકમ કરતી વખતે એમને કોઈ પણ કારણ દર્શાવ્યું છે નહીં એમને જે યોગ્ય લાગ્યું ઉપરના દબાણથી પ્રેશરથી કોઈ પણ કારણોવશ એમને હુકમ કર્યો છે આ હુકમની વિરુદ્ધમાં અમુ શ્રી મહેરબાન ગુજરાતના હાઈકોર્ટ સમક્ષ ગયા છીએ ત્યાં અમુક પિટિશન દાખલ કરેલ છે અને મહેરબાન ગુજરાત હાઈકોર્ટ જે કોઈ નિર્ણય કરશે એ અમને સર્વને માન્ય કરતા રહેશે અમે સંપૂર્ણ વિશ્વાસ છે કે હાઈકોર્ટ અમને ન્યાય આપશે હવે પણ હાઈકોર્ટે અને અમારા પરમાત્માય શાંતિના દલાએ અમને ન્યાય આપેલ છે અને ભવિષ્યમાં પણ આપશે સત્યનો વિજય થશે